આજે આદિપુર ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી પ્રમુખ કૈલસદાન ગઢવી તથા પૂર્વ કચ્છ જિલ્લા અધ્યક્ષ ડોક્ટર કાયનાથ અંસારીએ ભચાઉના નવા કટારિયા ખાતે આવનાર ચૌદ ડિસેમ્બરના બપોરે યોજાનારી કિસાન મહાપંચાયત અંગે માહિતી આપી હતી

એ ગઠબંધનના કારણે મોટે પાયે ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે બેન દીકરીઓ બધે હેરાન કરવામાં આવી રહ્યો છે અને આમ આદમી પાર્ટી જે સદાય કિસાનો યુવાનો જવાનો મહિલાઓ માટે કામ કર્મચારીઓ માટે કામ શ્રમિકો માટે કામ કરતી હોય છે એ આમ પાર્ટી નિર્ણય લીધો છે કે અમે કચ્છમાં થતા ખેડૂતો અન્યાય સામે લડાઈ લડશું અને એમાં મોટે પાયે અમારા સમસ્ત ગુજરાતના બધા નેતાઓ આમ આદમી પાર્ટીના બધા નેતાઓ કચ્છ પધારી રહ્યા છે અને ખાસ વાંઢિયા ગામની આજુબાજુ ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ સમસ્ત કચ્છમાં ક્યાંય પણ ખેડૂતોને ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે પાઇપલાઇનનો જે ઇશ્યુ છે વાયરિંગના ઇશ્યુ છે ટાવરના ઇશ્યુ છે એના વિરુદ્ધમાં ટેકો આપવા માટે અમે અહીંયા મોટે પાયે આંદોલન કરવા જઈ રહ્યા છે મોટી સભા

पुलिस मिलके उन पर जो दमन हो रहा है उसके विरुद्ध आम आदमी पार्टी हमेशा सक्रिय थी और आगे भी हमेशा सक्रिय रहेगी तो हमने एक महापंचायत का आयोजन किया है जो 14 दिसंबर को नवा कटारिया में राजल धाम पर होने वाली है दोपहर को तीन बजे इसमें हमारे जितने भी टॉप लीडर्स हैं ईशुदान गढ़वी गोपाल इटालिया मनोज सोरठिया हेमंत भाई खवा ब्रजराज सोलंकी युवराज सिंह ये सारे लोग आने वाले हम सारे किसानों को आवाहन करते हैं कि बहुत बड़ी संख्या में वहां आइए और अपने मुद्दों की अपनी जो तकलीफें हैं उनकी रजुआत करिए और वो रजुआत हम सेक्रेटरिएट तक लेकर जाएंगे ऐसा हमारा प्लान है आगे जाके और हम सारे किसानों पर हो रहे अत्याचारों के खिलाफ बहुत मजबूती से लड़ना चाहते हैं।